નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું જે પણ ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી કરવાની હોય એમના માટે ખુશીના સમાચાર છે. ટ્રેક્ટર ઘટકમાં પણ હાલ ઓનલાઈન અરજી ચાલુ છે. તો આજના વિડીયોમાં આપણે સમજીશું કે કયા ખેડૂતો આની અંદર લાભ લઈ શકે, કયા ખેડૂતો આની અંદર લાભ લઈ શકે અને એમને કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે, કેવી રીતે કેટલી સહાય મળશે એની વિગતવાર વાત કરીએ તો આપણે ikhedut portal કરી લેવાનું, ઉપર ક્લિક કરવાનું. ટ્રેક્ટર 20 પીટીઓ એચપીથી વધુ અને 60 પીટીઓ એચપી સુધીના. તો એ આપણે દસ્તાવેજની વાત કરી લઈએ તો જે જોડાણ કરવા માટે દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ લાગુ પડતી હોય તો, અને બેંક પાસબુક અથવા કેન્સલ ચેક આવે છે જે એ પણ તમારે ચાલે. પછી આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, ખરીદી બિલ, અહીંયા સાધન પાસિંગ અંગેની આરસી બુકની નકલ અને અહીંયા વીમાની નકલ, અરજીની સહીવાળી નકલ, સંયુક્ત ખાતાના ખાતેદારના કિસ્સામાં બાહેધરી પત્રક 7, 12 અને 8 ની નકલ, વન અધિકાર પ્રમાણપત્રની નકલ, આ બધા જ ડોક્યુમેન્ટ જરૂરી છે. હવે આપણે વાત કરીએ કે કઈ તારીખથી કઈ તારીખ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકાશે. 21/6/2025થી 20/7/2025 સુધી ઓનલાઈન અરજી ખેડૂતો કરી શકશે. હવે વાત કરીએ કે કેટલી સહાય મળે છે એની વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો, આપણે જોઈ લઈએ. ટ્રેક્ટર 20 પીટીઓ એચપીથી વધુ અને 60 પીટીઓ એચપી સુધીના, એટલે કે મિની ટ્રેક્ટર પણ આવે છે અને જે મોટા ટ્રેક્ટર આવે છે એ પણ હોય છે એની અંદર. એની વાત કરીશું તો 20 પીટીઓ હોર્સ પાવરની 60 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ માટે ખર્ચના 25% અથવા રૂપિયા 1 લાખની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. અને આપણે વાત કરીએ તો 60 પીટીઓ એ હોર્સ પાવર સુધીના મોડેલ માટે ખર્ચના 25% અથવા રૂપિયા 1 લાખની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે ખેડૂતોને મળવાપાત્ર રહેશે. એ તારીખની વાત કરીએ તો આપણે જે આગળ વાત કરીએ એમાં અને અહીંયા જે પણ મિની ટ્રેક્ટર આવે છે એની અંદર પણ એ જ જે પૈસા આપવાના છે લાખ રૂપિયા, એટલે કે જે 25% અથવા રૂપિયા 1 લાખની મર્યાદામાં ખેડૂતોને મળશે. તો હવે તમારે ઓનલાઈન અરજી કરવી હોય તો કેવી રીતે કરવાની છે? તો એ અરજી ઉપર ક્લિક કરવાનું છે. અરજી ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક આવો ઇન્ટરફેસ આવશે. તો અહીંયાથી આપણે